આજ તો ઉત્તરાયણમાં બૂમ પડાવવાની છે. આજ તો ગમે એમ કરે બધાને તો લૂંટમાર કરી યા પછી કોકનો રોલ કરી પતંગો લાવવી જ પડશે. ને હવે બંકો બજારમાં નીકળે એટલે બધાના જ રોલ કરી નાખું. આજ તો જલેબી ફાફડા ખાવા છે. લગભગ આગેવાન જોડે જવું પડશે. આગેવાન જોડે જલેબી ફાફડા ખાઈને આગેવાનને આજ રોલ કરી નાખું. ને જો લેબુજી આવી જાય તો લેબુજીનો રોલ કરી નાખું. આજ તો બધાના રોલ કરવા છે માર્કેટમાં. મારે કાકાને ખબર હતો કે ભત્રીજાને પતંગ અને દોરી લાઈન આલવી પડશે ને, એટલે મારે કાચી લઈને ફીર જતા રહ્યા. અને મારે આ ઉત્તરાયણ છે તો પતંગ લાવી તો લાવી ક્યાંથી? લૂંટી લૂંટીને હું થાકી ગયો ને દોરી નહીં મારા જોડે. તો ચકાવા જાવું તો જાવું કેવી રીતે? લગભગ આગેવાન જોડે જવું પડશે. પતંગની આ ફિરકી લઈ આલે તો મજા આવશે ઉત્તરાયણ કરવાની.
ઉતરાયણ તો આવી ગઈ, પણ પતંગ ના લાયો, પતંગ ના લાયો, ફિરકો ના લાયો. પેલો ભત્રીજો ને પેલા આગેવાન શિખર ગામમાં ચોય દેખાતા નથી. શિખર લઈ વગડા જતા રહ્યા કે નદી જતા રહ્યા? કોક દાળમાં ખોલ છે. શિખર પતંગો લૂંટે છે કે શિખર ફિરકા લૂંટે છે? કોક કોક છે. બેટું બહાર જવું તો પબ્લિક જુએ છે કે લેબુજી કે પતંગ નથી ચકાવતા, પણ મારે ચકાવવા જેવું નથી, ચકાવવા જેવું નથી. હું ફિરકી બિરકી નથી લાવ્યો. શું કરું આજ, શું કરું હું? બહાર જવું કે ના જવું? જવું તો પડશે ગમે એમ કરી અને ભત્રીજાને અને આગેવાનને મારા ગામમાં ગોતવા પડશે. જો હું આજ ન ગોતું ને તો કાલે એ લોકો એમ કહે કે લેબુજી તો ઘરમાં અંતે બે હતા, ચોએ ઉતરાણ દાડે હોમાના થક્યા. હવે જવું અને જો આગેવાનનો અને ભત્રીજાનો રોલ કરી અને થોડો ફિરકો અને પતંગો થોડી લેતો આવો. હોજે ચડાયો હોજે. જુઓ તો ખરી હું કેવું કરું છું, તમે જુઓ તો ખરી. મને જવા દો, કોઈ જોતું નથી એટલું સારું છે. હું સોનું મોનું નીકળી જઉં છું ગામમાંથી, નકર કોઈક જોશે તો એવું લાગશે કે લેબુજી તો આજ કેમ નવરા નવરા ફરે છે, આજ તો ઉતરણ છે, કડે ધડે પતંગો ચડે છે અને બંકો ઘરમાં બેસી રહ્યો છે. ના મેળ આવે, ના મેળ. આ તમે જવા દો, મને જવા દો.
મારો કાકો આવે એના પેલા પેલા ગમનો કોઈની પતંગ ચકવા દેવી નહીં, ખાલી આ બંકાની એકલાની જ ચકશે.
10-15 પતંગો રાતે ચાર બળી ગઈ છે, કિના બંધાઈ ગયા છે, પવન સારો છે એટલે ઉત્તરાયણ સારી મનાશે, બરોબર. પેલા કાજે પેલા કાકો ભત્રીજા દેખાતા નથી એટલે બરોબર છે, નકર મારા ફિરકા લઈ જાય કે પતંગો લઈ જાય તો મારે હરણ કરે, એના કરતા સારું છે. આજ ગામમાં કયો દેખાતા નથી, કયો એટલે કયો દેખાતા નથી, એટલે આજ મસ્ત હું પતંગો ચડાવીશ, બરોબર. બધાની આજે મારે કાપવાની છે, ફૂલ ભીલમાં બધાની કાપવાની છે મારે પતંગો.
પેલો ભત્રીજો બેઠો દેખાય છે એટલે આ ભત્રીજાને લઈ જાઉં ગામમાં, પણ મારે બૂટ ચોઈ જ્યાં, બૂટ ચોઈ જ્યાં, બૂટ હોય જશે, બૂટ લઈ જવું ને ભત્રીજાને ગામમાં લઈ જાઉં. ભત્રીજો કોક મેળ પાડશે. હા હા, ખરું ખરું. મારો બેટો ભત્રીજો આ ચશ્મા ને બસમાં ઠઠાયા છે, શું વાત છે? ઓહો, કપડાં ચોથી લાવ્યો છે? આ તો વીવીઆઈપી કપડાં પહેરી બેઠો છે. કાકો તો દેખાતા નથી પણ ભત્રીજો છે. હા હા હા, હોય. અલ્યા ભત્રીજા, એ ભત્રીજા, એ ભત્રીજા, ઓહો ભત્રીજા, આ બધું શું પહેર્યું છે?
ઓહો લેવજી. હા હા હા, જો કપડા કપડા.
આ શું છે? આવા ફોર વીઆઈપી કપડા ચોથી લાયા?
હા બોલ. હા, કાકાની કિડની વેચી મારી.
ચોથી લાયા? હે કાકાને કીધી વેચી મારી?
હા વેચી મારી.
યાર, મારું બેટું કોક લોચા માર્યા છે. 100% ભત્રીજાએ કોકનો રોલ કર્યો છે. ફોર વીઆઈપી કપડા, ઘડિયાળ ને ચશ્મા ને આ તો શું શું પહેરી બેઠો છે. મને આખી વાત લેવા દે તો જ મજા આવશે. ભત્રીજા, ચશ્મા ક્યાંથી લાયા?
હા કાકા, ચશ્મા તો કાચીની કિડની પડી હતી ને કંટી, તો વેચી મારી મેં.
હા, કંટી વેચી મારી?
વેચી મારી.
સોનાની કંટી વેચી મારી?
હા હા, સોનાની વેચી મારી.
કેટલા છે ચશ્મા?
ચશ્મા ખાલી 20,000 ના.
હું જોઉં જોઉં
હા હા, લો જુઓ જુઓ, તમારા માટે ક્યાં ના છે?
એમ પહેરું એમ
હા, આમ ના પહેરાય, આમ ના પહેરાય, આમ ના પહેરાય, આમ પહેરાય, આમ.
તો આવી રીતે આમ આમ
હા, આવી રીતે. હા, આમ થોડા અહીંયા પહેરવાના, અહીંયા.
અહીંયા અહીંયા અહીંયા.
હા, આમ પહેરો. હા, મસ્ત, એક નંબર.
હા, હું કેવું લાગુ છું? એવું તો પડી જશે.
હા, આ તૂટી જાય, તૂટી જાય.
આ ચશ્મા મારા કોમ નથી. આ ઘડિયાળ પર લાયા?
તમારા કામ ઘડિયાળા લાઈન કાચીના કેટલા પડ્યા હતા, વેચી માર્યા.
ઘડિયાળ કઈ લાયા? એ મારું બેટું મને કોક કર્યું છે. 100% બધું વેચી માર્યું લાગે છે. કોક તકલીફ છે. મારે બધી બાયોડેટા લેવી પડશે, નકર એમને શું ખબર પડશે કોને શું વેચ્યું છે. ભત્રીજા, એ તો ઘડો પહેરો છે, ઘડો.
હા હા, કડું.
ચોથી છે, ચોથી.
હા, ચોરી પ્યોર ચોદી નું.
એવું ના હોય.
હા હા, ચોદી નું પહેરું.
હે,
હા, બૂટ તો કાકો હાજર નતા ને એટલે બધું ઘરમાં દાગીનું વેચી માર્યું.
આ બૂટ ચોથી લાયા? હા, લ્યા મારું બધું ભત્રીજા, તે તો કપડાં વીઆઈપી પહેર્યા છે.
હા, પહેરે જ છે ને, બધું વેચી વેચીને પહેર્યું હોય.
હે, આ શું લખેલું છે? શું લખેલું છે આ?
કશું લખ્યું નહીં વાંચતું?
ના, શું છે આ?
અરે વાંચતા આવડશે, વાંચો તો ખરી, નહીં ખબર પડતું?
મને નથી ખબર પડતી. હું ભણ્યો નથી ને, ભણ્યો એટલે.
આ તો ઇંગ્લિશમાં છે, તમને ખબર ના પડે.
મારું બેટું આ ઇંગ્લિશમાં ખબર નહીં શેની વાત કરે છે, કોઈ ખબર પડતી નથી. કોક કાળમાં કાળું છે. ભત્રીજા, તે તો ઘડિયાળે વીઆઈપી લાવી છે.
હા, ઘડિયાળી વીઆઈપી.
એવું છે?
હા હા, બોલો.
ભત્રીજા, મારી વાત સાંભળ. હવે આપણે છે ને, જો હું પતંગ લાવ્યો નથી અને તાર કાકો જો જ્યાં
હા, એવું એમ? મારા કાકો તો મારા કાચીને લઈને જતા રહ્યા, પીર જતા રહ્યા કાચીને.
જો હે હે ના હોય ચાણે.
હા હા, એ તો અઠવાડિયું થઈ ગયું.
ઓહો હો, તું એકલો છે?
હા, એકલો છું.
તાર રોટલા.
રોટલા હું હોટલ ના ખાઉં.
એક કામ કર, તું છે ને મારી વાત સાંભળ, તું મને બૂટ આલ દે અને હોજે તું મારા ઘેર આવીને રોટલો ખાઈ જાજે.
હા હા, બોલો. ના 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 ના, બૂટ શું કરવા આલું?
ભત્રીજા, તારે છે ને, ભત્રીજા તારે છે ને, તારે ગમે એમ કરી મને બૂટ તો હાલવા જ પડશે.
હા
એક દિવસ તો મારે ગામમાં એન્ટ્રી મારવી જ પડશે. ઓવે ભત્રીજા, તું ગમે એમ કર, મને ખાલી છે ને એક અડધો કલાક તારા બૂટ પહેરવા હાલ ને.
હા, ના ના, બૂટ તો 15,000 ના બૂટ ના આલું હું.
એવું છે?
હા, 15,000 ના.
15,000 બૂટ? એવું?
હા,
મારે તો 100 રૂપિયાની ચપ્પલ લાવવાની તકલીફ છે.
એવું છે એમ?
ઓહો
હા, પણ હું ના આલું, મારે બૂટ 15,000 ના છે.
એ ભત્રીજા, તું પતંગ લાયો?
હા, ના, પતંગ હું નહીં લાયો, ફિરકી નહીં લાયો.
ફિરકી? તો આજે ઉતરાયણ તો પૂરી થઈ જાહે, તો આપણે શું ચકાવશો?
આ તો હું જઉં છું ને હવે આગેવાન નું કરવા.
ચોય મને લઈ જા હે?
હા, લેડો.
સાચું કે છે?
આપણે હંગાત જઈએ.
મને પતંગ ચકાવવા હાલશે?
હા, હાલીશ હાલીશ.
મને ફિરકી હાલશે?
હાલું.
સાચું કે છે?
સાચું સાચું.
પણ એક કામ કરવું પડે તારે, મને ચશ્મા ઘડી વાર પહેરાવવા પડશે.
હા હા, ચશ્મા પહેરી દઈશ.
સાચું કે છે?
સાચું સાચું, પક્કો.
પાક્કું ને? પછી તું અહીંયા જઈને ફરી જાય તો જો તને કહી દઉં છું, આપણે જો ભત્રીજા છે ને કોઈ ખરાબ નથી, હું લાફા વાળો નહીં મિલું, તને કહી દઉં હોય.
હા હા, આપી દઈશ.
હો સારું હેડ યાર, ઊભો થઈ જાય હેડ.
હા, એ હા, લેડો.
ગમો લેબુજી દેખાતા નથી, લેબુજી આવ્યા નથી એટલે મને સારું છે, નકર બહુ ધમાલે મારી પતંગો ફાડી નાખશે, ફીરકા નહીં મને ચડાવવા નથી હાલવાના, એના કરતા સારું છે. હવે હું કિરના બોધી ફટાફટ પતંગ મને દઉં છું, બધાની આજે મારે કાપવાની છે. બહુ પતંગો ચડે છે, પવન બી સારો છે. કિરના બંધાઈ ગયા છે, ફટાફટ પતંગો ચડાવું છું. પેલા લેબુજી ને બેબુજી આવતા હશે તો મારી પતંગો ને પતંગો બધું ફાડી નાખશે, એના કરતા ના આવે સારું હોય. બહુ દેખાતા નથી. પેલા આવે છે, હોમે આવે છે લેબુજી ભત્રીજો બંને આવે છે. મારી આજ ફાડી નાખવાના છે, બધી પતંગો ફાડી નાખશે, તો મને ચડાવ.
હા
જો પેલા આગેવાન પતંગ નથી ચડાવતા, એટલે જોતો ખરી, એકલા એકલા પતંગ ચડાવે છે મારા બેટા, જોતો ખરી.
હા હા, જવું પડશે આગેવાન. હા, ચલો આપણે જઈએ.
હે આપણે જઈ અને બધી પતંગો પતંગો રફા દફા કરી શકીએ અને આગેવાન નવરા કરતી વાર્તા પૂરી.
હા હા, ના, હા હા, ચલો હેડો,
ઓવે આગેવાન બારમાં પડ્યા છે. ઓ આગેવાન, એટલે આગેવાન નોકરો છો કે નહીં? એટલે પતંગો ફિરકી લાયા છે તે એકલા એકલા પતંગો ચડાવવાની છે. એટલે હો આગેવાન, એટલે જો ખરી ભત્રીજા કેટલા બારમાં પડ્યા, જોતો ખરી, જોતો ખરી ચેવા ચકાવે છે, જોતો ખરી કેટલી ઊંચી પતંગ ચકાઈ છે.
ચલો. હા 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 હા, બોલો.
એટલે ભત્રીજા, એટલે આ તો બોલતાય નથી, આ તો બોલતાય નથી.
નહીં બોલતા?
એક કામ કર, આપણે બોલ્યા વગર જવું પડશે એમ લાગે છે.
હા હા હા.
ટવકો કરજે, ટવકો કરજે, તું
ઓ આગેવાન, જો બોલ.
કરજે, ટવકો કરજે.
ઓ આગેવાન.
બોલો બોલો.
એટલે તમે તો બારમાં પડ્યા છો,
એના ભાઈ આજ પતંગો પતંગો નથી. આગળ આગળ હેડો, આગળ આગળ હેડો, આગળ હેડો, આગળ.
આગળ આગળ તો ચો જઈએ.
આજે હું એકલો કાપીશું.
એટલે આગેવાન વાત કહું, મારે તમને એક વાત કરવી છે.
હા બોલો, હા બોલો બોલો.
હું એમ કહું છું કે તમે પતંગ ફિરકી લાયા તો ચેમ મન ના કીધું?
હા હા, મારે એકલા માટે જ લઈ છે, બધાના આખા ગામ માટે મેં પતંગો નથી લઈ.
પણ હું એમ કહું છું, તમે કેટલી પતંગો લાયા હતા?
હા, હું 15-20 પતંગો લાવ્યો છું.
તો પછી મને બે પતંગ ના હાલો.
ના, એક કઈ પતંગ નહીં મળે, મારે બધી પતંગો કાપવાની છે, બધી પતંગો મારે કાપવાની છે.
એટલે આ મારું બેટું ભત્રીજા, આગેવાન તો પારમાં પડ્યા છે, પતંગો હાલવા ના પાડી છે.
હા
મને એમ લાગે છે કે હવે છે ને આગેવાનને છે ને દૂર ભેગા કરવા પડશે, તો આપણા હાથમાં પતંગોની ફિરકી આવશે.
હા હા
બાકી આગેવાન હાલે એમ લાગતા નથી, એટલે કોકને કોક કાંડ કરવું પડશે. તું એક કામ કર, મારી વાત હોભળ.
હા, બોલો બોલો.
તું હોભળશે ભત્રીજા?
હા હા, બોલો. હા હા
આગેવાનને છે ને કિન્યા બોધવાન બોના કાઢી અને આગેવાનને થોડો હું એને મારીશ ને, આગેવાનને મારીશ ને તો સારું નહીં લાગે.
હા હા
તું બે ત્રણ લાફો મારી અને તું નાહી જા, અને હું પતંગમાં ફિરકી લઈને ચડે આવું છું.
હા
ઓવે તને કહી દઉં, ઓવે ઓવે.
હા હા હા, વાંધો નહીં, તો આવું કરશો.
સાચું કે ભત્રીજા?
હા કાકા.
એટલી કરા તાર કાકો પેલો વાઘુજી હોત ને વાઘુજી, તો આગેવાનને ઊંધા પાડી અને બધી પતંગો અને ફિરકી લઈને નાહી જાવ હતા, તમને કહી દઉં.
હા હા,
ઓવે ઓવે.
એ વાત સાચી તમારી.
એટલે હવે કોમ કરો, આગેવાન પતંગ ચકાવે છે, આપણે ફોલાઈ અને આશ્ચર્ય લઈ લો.
હા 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 હા.
હેડો.
આગેવાન થોડી મને ચકાવો હાલો
બોલો બોલો. હા બોલો. પતંગ તમે કપાઈ નાખો મારી પતંગ તો.
ને કપો, મને થોડી ચકાવવા ચાલો, હું જોઉં કેવી ચકે છે.
એવું એમ?
ઓવે લે ભત્રીજા, લેજે ભત્રીજા, પેલી
હા લો ચગાવો.
લાવો લાવો.
કાપજે કાપજે, પેલી કાપજે, હોમલે વાળી પેલી ઉડાડજે ઉડાડજે.
હા ઉડાડો.
કપાઈ ના જાય મારી પતંગ હો.
એ ગઈ ગઈ, પેલી ગઈ, જો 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 ગઈ.
ગઈ ગઈ.
એ ભત્રીજા પેલી પતંગ ગઈ જો.
એલા તમે મારી પતંગ જતી રહી. જો પકડવા જોડો, પકડવા જોડો. ભત્રીજા મારી પતંગ જતી રહી, તમારે લઈ આવવી પડશે મારી પતંગ.
મારા જોડે પૈસા જ નહીં,
મજા આવી ગઈ, મજા આવી ગઈ.
કેમ પછી પૈસા નથી? મારી પતંગ લઈ આલો હેડો તમે. એની પતંગ મારે જોવે.
પણ મારા કાકો પૈસા નહીં આલા, કેવી લાવું?
મારે આ છેલ્લામાં છેલ્લી પતંગ હતી.
પણ આગેવાન જો તમારી પતંગ છે ને પેલી જુઓ, પેલી જાયરી.
હા બોલો. હા હા તો હા
એક કામ કરો તમે, હવામાં ઉડી જાઓ અને પતંગ લાવી દો.
તમારે જવું પડશે.
આગેવાન આપણે શું વાત થઈ હતી?
શું વાત થઈ?
પતંગ કાપવાની વાત નથી થઈ. આ તમને કહી દઉં, આ જુઓ આ પતંગ તમારી હવામાં જાય છે.
હા
તમે એક કામ કરો, એ પતંગ લાવો એટલે કે હું બીજી કન્યા બધું છું. એક કામ કરો તમે,
બીજી પતંગ નથી મારી, બીજી પતંગ બધી ફાડી નાખી છે.
આ આટલી તો પડી છે, આ શું કરશો?
તમારા ભત્રીજે મારી પતંગ બધી ફાડી નાખી છે.
એટલે બધા તો મરી જશે, આટલી મોટી પતંગો ચડે છે, કોઈ પતંગ ચડતી નથી, તમારી એકલો પતંગ ચડતી.
સ્ટોપ કર દે લગા.
લઈ આલો હાલ હાલ, મારે જોવે પૈસા ગમે તો લાવો, લૂંટીને લાવો, ગમે તે પડો,
પણ મારા જોડે પૈસા જ નહીં, ક્યાંથી લઈ આલો?
પણ ભત્રીજા એક કામ કર
મારે પતંગ જોશે.
હા હા કાકા,
હા
આગેવાન, તમે મારી વાત સાંભળો કે ઓલી પતંગ તમારી જતી રહી ને, તમે એક કામ કરો, ભત્રીજાને છે ને એક 500 વાળો ગેસનો ફુગ્ગો લાવી આલો.
હા
હા જેથી કરી ભત્રીજો ગેસનો ફુગ્ગો માથા ભરી અને ઉપર જઈને પતંગ લાવી આલે. એટલે ચીમચીમ લાવી આલે ભલા માણા,
મારે લઈ આવવાનો ગેસનો ભૂકો.
તો પતંગ તમારી ગઈ ભલા માણા.
મારી નહીં, મારી પતંગ નહીં, મારે લઈ આવવાનો 500 રૂપિયા ફુગ્ગા.
ઓવા તો કોણ લાવી આલશે? આ ભત્રીજો ચમચમ ઉપર જાય, કોઈ પ્લેનમાં બેસી જાય કે હવાઈમાં બેસી જાય, પતંગ તો લાવવી પડશે ને. પેલી આવી, પેલી પતંગ આવી, પકડો પકડો.
હા તો પકડો પકડો પકડો, લાવો, જાઓ ભત્રીજા જાઓ, પતંગ લાવો.
તમે દોડતા કેમ નથી?
હું શું કરવા જવું?
મારું બેટું હવે છે ને જો પતંગ તો ના મેં ચકાઈ કે ના ચકાવા દીધી, પણ હવે છે ને હવે ગમે એમ કરી અને ઓયથી નાહી જવું પડશે, નકર આગેવાન એવા બરોબરના ફોડશે ને કે બહુડા તોડી નાખશે અને ઉતરણ હરખી લાવી દે. એટલે ભત્રીજાને કહેવા એવું નથી કે તો પછી ભત્રીજાને લઈને જવું પડશે, નકર ભત્રીજાને કીધા વગર નીકળવું પડશે. એટલે હું કોઈક પ્લાનિંગ કરું છું, કેમ કે પતંગ તો ગઈ અને ફિરકીએ ગઈ, હવે કોઈક કરવું પડશે. હવે જુઓ હું કમાલ શું કરું છું, કાલ હાથવી નીકળી જવાની કોશિશ કરવાની છે, તમે કહી દઉં. ઓવે ઓવે જુઓ જ ખરા તમે હું શું કરું છું. હું થોડી ઘણી પતંગો લઈ લઉં, આગેવાનને ભત્રીજો બે જણા લડે છે એટલે કે મારું કામ પટાઈને હું નીકળી જાઉં.
No, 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 no.
ભત્રીજા પતંગો તમે મને કે પતંગ લઈ આલો હેડો.
હા કેવા? પણ તમે મને ક્યાં પતંગ આલી હતી? તમે લેબુજીને તમે આલી હતી, તમે જાણો લેબુજી જાણો, મન થોડી આલી હતી.
તો કે નહીં આલી? કયો લેબુજી આલી? તો પતંગ લઈ આલો મને.
તમે લેબુજીને આલી, તમે જાણો લેબુજી જાણો. હું તો હેડ્યો ઘેર.
કેમ
તમે લડી ખો, મને ખબર નહીં.
કેમ ખબર નહીં? એટલે
તમે લેબુજીને આલી, હું શું કરું આમાં?
લેબુજી હેડો, કયો લેબુજી બોલાવજો.
લેબુજી જો પેલી તમારી પતંગો ચોરે.
ઓ લેબુજી પતંગ આલો, પતંગ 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 લઈ આલો હેડો.
શું છે? કેમ શેની પતંગ
કેમ કપાઈ ગઈ મારી પતંગ? લઈ આલો.
શેની આલું હું?
કેમ કોણ આવશે તો?
જો આગેવાન તમને કહી દઉં છું, તમે ગામના આગેવાન છો એટલે તમારી મર્યાદા ભરું છું.
હા હા બોલો. હા
જો હું તો રસ્તે રસ્તે હેડો જતો હતો અને તમે પતંગ ચકાવતા હતા, મેં તમને કીધું હું પતંગ ચકાવવા આવ્યો, તમે પતંગ આલી, પતંગ જતી રહી, એ એમાં હું શું કરું, હું શું કરું?
હા તો હવે હું શું ચડાવું? પતંગ નથી મારી જોડે.
બીજી છે ને?
કયો હે કયો હે?
હાલો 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 તમને હાલો.
હા લાવો આવો.
હાલ્યો, એ પતંગ છે, હજુ ખોટી વાત ના કરતા તો ભાગી નાખો, ભાગી નાખો.
હા હા, પતંગ કશું, હા, પતંગ કોમ ના આવે મારે, કશું કોમ, કશું કોમ ના.
હું કહું છું ફેંકી દો, ફેંકી દો.
હા, એ પતંગ લઈ આલો તમે, પતંગ લઈ આલો.
આપણે જો આગેવાન તમને કહી દઉં છું કે હવે આ પતંગ પતંગની મેટર પતી ગઈ, એટલે હવે છે ને તમે ખોટી માથાકૂટ ના કરતા, નકર આપણે છે ને પછી હાથોના ઠેઠથી છૂટા છો અને આપણા જેવું આપણે પછી ભમાયા વગર નહીં મેલો.
એવું એમ, એવું છે એમ.
મારી વાત સાંભળો
હા બોલો.
અલા લેબુજી હાથના છૂટા છે ને કે આગેવાનને ભમાવે ને એમ કરીને જવું પડશે. જો ઝઘડા છે યાર.
આગેવાન, તમે અમારી વાત સાંભળો.
હા બોલો.
હું તમને એક વાત કરું, તમે પતંગ કેટલી લાવ્યા હતા?
હા, 15-20 પતંગો લાવ્યો તો હું, 15-20 પતંગો લાવ્યો તો, બે ફિરકા લાવ્યો તો.
હે, બે ફિરકા?
હા, બે ફિરકા લાવ્યો તો 100-100 રૂપિયાના, 100-100 રૂપિયાના પતંગો.
બે ફિરકા લાવ્યા હતા? કેટલા લાવ્યા હતા? હે, એટલે કપાઈ ગઈ છે
મારી બેટી આજે બહુ કપાઈ ગઈ મારી.
આગેવાન, એટલે તમારી પતંગ કપાઈ ગઈ છે.
હા કપાઈ ગઈ.
તમે 100 રૂપિયાની ફિરકી લાયા અને 50 રૂપિયાની પતંગ લાયા.
હા હા લાયા.
100 રૂપિયાની ફિરકી જેવી આવે ખબર છે?
કેવી આવે?
પેલા ગોધરા સિવાય દોરો આવે ને, ઓવા, એટલે પતંગ જઈ છે.
કેવી આવશે? ના હોય, મારા બે ફિરકા પડી ગયા છે.
ઓવા, તમે મારી વાત સાંભળો, કોઈ કરવું નથી.
હા હમ
હવે આપણે છે ને આ ઉતરણ તો પટી ગઈ છે અને આપણે તમે ખાલી ખોટા આપણે ઝઘડા કરવા એના કરતા છે ને આપણે એક કામ કરો, કોઈ કરવું નથી.
હમ હમ
આપણે ત્રણેય જણા જો ગોમો અને પેલા ભત્રીજા તાર
હમ
હા
કાકો તાર કાચીને પિયોર જ્યાં છે ને, આપણે અહીંયા જો અહીંયા જઈ અને બરોબરની કાકા અંગત ધમાલ કરો એટલે તાર કાકાને ખબર પડે કે ઉતરના દાડે ગોમ છોડીને ના જવાય.
હા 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 હા,
આ તમને કહી દઉં, બરાબર છે ને?
એ યાર સાચી વાત હે. હા હા,
તારો કાકા તને પતંગ લાવી આલી હતી, તને ફિરકી લાવી આલી હતી, તો કોઈની આપણે આગેવાનને ભેગા લઈ ગયો અને આગેવાન એનું સમાધાન નિકાલ લાવશે.
ના કોઈ નહીં આલ્યું. હા
આપણે આ ઉતરણ તો જતી રહી, પણ આવતા ઉતરણે તારો કાકો તને કોઈ દાડો એકલો મિલી ના જાય એના માટે.
સારું.
એના કાકો ક્યાં કે છે?
એ એની કાચીને પિયોર જતો.
એમ ક્યારે ક્યારે?
એ ઉતરણ આવી અને મને ગોમો મળ્યા હતા, પોટલી પીને ગોમો મળ્યા હતા અને મને કહેતા હતા કે મારે જવું છે મારે ડોશીના પિયોર.
હા હા હા, ત્રીજો એટલે મારા પાસે પતંગો ફડાવવા લૂંટો આવ્યો તો.
હા હા, તો આગેવાન કોઈ વાંધો નહીં, તમે એક કામ કરો, આપણે હવે જવું પડશે.
હોવે. હા હમ હમ
અને તમને એક વાતની ખબર છે?
ના, કઈ વાત?
હે, આ ભત્રીજાના કપડાં કેટલાના છે?
આ તો દવા લાયા છે ભત્રીજે કપડા.
પણ ઘડિયાળ તો જુઓ, તમે ઘડિયાળ તો જુઓ.
ઓહો હો હો, ઘડિયાળ બહુ મોંઘી છે.
અને આગેવાન આ બૂટ છે ને બૂટ, ખાલી પૂછો જ ખરી કેટલાના છે, પૂછો તો ખરી.
હા હા, કેટલા લાયા છે બૂટ?
15,000.
15,000 રૂપિયાના બૂટ લાયા છે.
હા,
અને આગેવાન,
કપડા કપડા.
કપડા 20,000 ના,
ઓહો હો, પૈસા કેટલું લાયા છે એમને આટલા બધા?
અને આગેવાન એ એની કાચીના કોબીઓ અને કડલા.
હા હા,
અને એ તો મને એવું કહેતો હતો કે મારા કાકાની મેં કિડની વેચી મારી છે.
ના હોય.
ઓહો,
તેમ કાકી ખબર છે કે નહીં?
એની કાચી તો પિયર જી છે અને એનો કાકો એની કાચીના પિયર જ્યો છે.
હા હા,
એટલે તમે મારી વાત સાંભળો, આ ચશ્મા તો ખાલી કેટલાના છે પૂછો તો ખરી.
કેટલાના છે ચશ્મા?
8,000.
ઓહો હો, 8,000 ના ચશ્મા લાયા છે.
છે કે નહીં? છે કે નહીં?
ઓહો, હા હા હા, છે છે કટા.
ચશ્મા છે કે નહીં? છે ને? તો હવે એક કામ કરો, તમારે તો ખાલી 5 રૂપિયા પતંગ જઈશે, આપણે હેડો કરે ને ધડે એટલે તમારે ખમાન મજા અને આપણે ખમાને મજા.
હા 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 હા, મજા આવતી ઉતરાયણ લાવશો.
હેડો મળશો.